સુરત શહેરના નવા રિંગ રોડ પર ફૂલ સ્પીડમાં દોડતી કારે બાઇકને લીધી અડફેટે, નોકરી પર જતા યુવકનું ઘટના સ્થળે જ મોત થયું. સુરતમાં અકસ્માતોની સંખ્યા દિવસે અને દિવસે વધી રહી છે, ત્યારે સુરતના નવા રિંગ રોડ પર ફરી એક ગોઝારો અકસ્માત સર્જાયો, જેથી નવો રિંગ રોડ ફૂલ ફ્લેજમાં શરૂ થઈ તે અગાઉ ફરી એકવાર લોહિયાળ બન્યો. રિંગ રોડ પર ફૂલ સ્પીડમાં જતી કારે અકસ્માત સર્જ્યો હતો. કારે બાઇકને અડફેટ લીધો હતો, જેથી બાઇક ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું. મૃતક રાજુભાઈ મધુભાઈ વેગડની કુટુંબની ભાઈ ગુલાબભાઈ વેગડે એ કહ્યું કે રાજુભાઈ વેગડ મૂળ ગામ ગોપાલ ગ્રામના વતની છે. સુરતમાં તેઓ વાડીના ચોક પાસે રહે છે. સવારના સમયે તેઓ નોકરી પર જતા હતા, એ દરમિયાન અકસ્માત થયો. અકસ્માતની જાણ થતાં જ અમે દોડી આવ્યા. ઘટના સ્થળે તેમનો મૃતદેહ મળ્યો હતો. એકસો આઠ અને પોલીસની ટીમ પર આવી ગઈ હતી. હાલ વધુ તપાસ ચાલુ છે. રાજુભાઈ એકદમ સીધા સાદા અને કામથી કામ રાખનાર મહેનતુ વ્યક્તિ હતા. Bureau report, Daily India.